નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે કરવી છે વાત એ કપાસના પાકની. કપાસના પાકનું આગોતરું આયોજન કરવું હોય તો કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એ આપણા ભાઈ પાસેથી જાણીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. તમારું નામ?
ભીખાભાઈ કનુભાઈ શેરિયા, ગામ આટકોટ. હજુ 5 મેં કપા વાવ્યો અને વીઘે મેં 15 કિલો મેં ખાતર નાખ્યું છે. મેં ડીએપી પાયામાં.
કયું ખાતર નાખ્યું છે? ડીએપી. હા હા.
પછી 1.5 મહિના પછી પાછું એને ખાતર વાવવાનું.
હા હા.
એટલે વીઘે મારે 25 મણ કપા થાય.
દર મહિને, દર વર્ષે 25 મણ જેવો કપાસ કરો છો?
હા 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 હા, મારે 25 મણ કપા થાય.
હા હા હા. દેશી ખાતર આપો છો કે?
પછી એને કપાસ નહીં નહીં, સામું નહીં, સામું દેશી ખાતર નહીં, ડીએપી વાવી દો ફૂલ.
હા હા હા. બરાબર છે. હા હા. અને કેવી રીતના જે છે એ કપાસની અંદર તમારી માવજત હોય છે એમ?
કપાસને 8 બે 8 બે દવા મોનોખોટન 1 રૂપિયા છાંટવાની, ભારે દવાની છાંટવાની.
હા હા હા.
ભારે છાંટો તો પછી ઉપર એમાં જવું પડે.
બરાબર
1 રૂપિયાને મોનોખોટન દવા છાંટવાની આમાં.
બરાબર. બીજી દવાની છંટકાવ કરો?
નહીં નહીં, હા, 8 દી પહેલાં કરી નાખવાનું.
અઠવાડિયે છંટકાવ કરી દેવાનો. હા હા હા. અને આવ્યા પહેલાં, કોઈ રોગ જીવાત આવે પહેલાં મારી દેવાનું.
હા હા હા, મારી જ દેવાનું.
આમાં ખર્ચો વધી જાય છે કે ઘટે છે?
ઘટે, ઓલામાં વધી જાય.
હે, ઓલામાં વધી જાય અને આમાં ખર્ચો જે છે એ વધતો ને.
હા, તમે દવાની દુકાને જાઓ ના, તમે ડબલે આપ્યા રાખે, આ દવા છાંટો સારું, આ દવા છાંટો સારું, ખેડૂત બિચારા સાચા રાખે.
હા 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 હા. બરાબર છે. એટલે ખેડૂતો આ એક ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ બહુ બીજી બહુ દવાઓનો છંટકાવ કરવાની જરૂર નથી.
એટલે આ બધું નુકસાન. હા, નહીં નહીં નહીં.
તમે કેટલા સમયથી આવી રીતની દવાનો છંટકાવ કરો છો?
આ હું કરું છું 400 500 વર્ષથી કરું છું. મેં બે ભાઈ કીધું કે આ રીતે તમે કરો કે આમાં તમે મરી જાઓ છે દવા સાથે.
હા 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 હા. બરાબર બરાબર છે.
પછી મેં એ ઉપયોગ કર્યો, સગાસગ થાય છે કપા જો.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા જાણવા મળે કે ભાઈ મોંઘા ભાવની દવાનો છંટકાવ જે છે એ કરવાની જગ્યાએ એસીફેટ ને મોનો આ બેનો છંટકાવ કરો તો ઈયળે કંટ્રોલમાં રહેશે અને સુસિયા જીવાતે કંટ્રોલ રહેશે.
હા,
પણ ધ્યાન એ રાખવાનું કે અઠવાડિયામાં છંટકાવ મારી દેવાનો.
કરી વાળવાનું. હા
મિત્રો, તો આપ પણ જે છે જ્યારે કપાસ વાવી રહ્યા છે ત્યારે આજે આપણે એક નાની વાત પણ ખૂબ ખેડૂતોને ઉપયોગી થઈ એવી વાત અમારા ભાઈ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવા પ્રયત્ન કરજો.
હા
હાલ જ્યારે મગફળીનું જ્યારે હાલ જે છે કપાસનું વાવેતર થઈ રહ્યું છે, જે જે ખેડૂત મિત્રો કપાસ જે છે આવી રીતે ઓરવીને કરી રહ્યા છે એ ખેડૂત મિત્રોને અમારા દ્વારા ભલામણ કરવામાં આવતી પ્રોડક્ટ એટલે જીગરી. આ જીગરી જે છે એ એક એકરની અંદર 1 લીટર પાણી સાથે આપી દેવામાં આવે તો એનો વૃદ્ધિ, વિકાસ અને છોડનો કહેવાય કે ઉગાવો સારામાં સારો રહેશે, એટલે ડૂલ નહીં પડે.
હા, સારામાં સારું છે. હા
તો આ પણ જે છે એ તમે ઉપયોગ કરી શકો છો.
હા,
અને એના માટેનો હેલ્પલાઇન નંબર છે 90231 93689.
દબાવો દબાવો.
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. અમારા ખેડૂત મિત્ર દ્વારા ખૂબ સરસ મજાની માહિતી અને એક ટિપ્સ આપવામાં આવી કે મોંઘા ભાવની દવાની જગ્યાએ તમે નબળી દવાની જગ્યાએ હળવી દવાઓ છંટકાવ કરો તો સારું રિઝલ્ટ મળી શકે છે. આભાર.